વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ અંતર્ગત સુડતાલીસ MoU સંપન્ન થયા છે. તો મુખ્યમંત્રી bhupendrapatelની પ્રેરક ઉપસ્થિતિમાં એક જ દિવસમાં રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખ કરોડના સંભવિત રોકાણ સાથે સુડતાલીસ MoU સંપન્ન થયા છે, જેના લીધે સાત પોઈન્ટ ઓગણસાઠ લાખ સંભવિત રોજગારનું સર્જન થશે. તો engineering, ઓટો industries, mineral આધારિત projects, ઔદ્યોગિક પાર્ક, textiles and apparel, શિક્ષણ, આરોગ્ય તેમજ એગ્રો અને food processing સહિતના વિવિધ ક્ષેત્રના ઉદ્યોગો માટે MoU થયા છે. તો રાજ્ય સરકારે પ્રતિ સપ્તાહ વિવિધ ઉદ્યોગો સાથે MoU કરવાનો જે સિલસિલો શરૂ કર્યો છે, તેમાં અત્યાર સુધીમાં યોજાઈ ગયેલ MoU હસ્તાક્ષરની ચૌદ શૃંખલાઓમાં સો MoU સાથે રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડના સંભવિત રોકાણો થયા છે. તે ઉપરાંત MoU હસ્તાક્ષરની પંદરમી શૃંખલામાં સુડતાલીસ MoU સાથે રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખ કરોડથી વધુના સંભવિત રોકાણ થયા છે. એટલે કે આજ દિન સુધી એકસો સુડતાલીસ MoU સાથે રૂપિયા બે પોઈન્ટ એકાણું લાખ કરોડથી વધુના સંભવિત રોકાણો થયા છે.